એક વખત મેં જ સલાહ માની હતી, એવો પેખડે ફેરવી ગયો ને તો જો ફ્લાવરિંગ કમ્પ્લીટ ચાલુ થઈ ગયું. એટલે તો મિત્રો કેમ છો? તો બધા મજામાં જ છો. જો આપણને એક જણાએ સલાહ આપી હતી, તો જો સલાહ આપી ને તો જો ફ્લાવરિંગ કમ્પ્લીટ ચાલુ થઈ ગયું છે. આપણે સલાહ દીધી, સલાહનું કામ કર્યું ને તો જો ફ્લાવરિંગ કમ્પ્લીટ ચાલુ થઈ ગયું. અને આ જો બીજી સલાહ, જો આ કમ્પ્લીટ કુણેપામાં ચાલુ થઈ જાય. આપણે સલાહ દીધી એ પ્રમાણે આપણે કર્યું ને કમ્પ્લીટ થઈ ગયું. આ આંબામાં જો કમ્પ્લીટ આ ઉપર ઉપર હતા ને જે આ ખોતરી ઉપલા મુરાડીએ બધા તોડી નાખ્યા અને 6-7 દી કડકાવા દીધો. પછી જો કમ્પ્લીટ આ રહ્યું ને ફ્લાવરિંગ કમ્પ્લીટ જો કુણેપ ચાલુ થઈ જાય. અને આમાં કમ્પ્લીટ ફ્લાવરિંગ ચાલુ થઈ ગયું. ડાયડમ જો ડાયડમ ચાલુ થઈ ગયા કમ્પ્લીટ. નકર તો કંઈ આવતું નહોતું, નકર ઝાડ જ આમ મોટા મોટા થતા. ફરતું કટિંગ કરીને કમ્પ્લીટ ઓલું કરી નાખ્યું ને કમ્પ્લીટ ચાલુ થઈ ગયું. એટલે સલાહ એની સાચી હતી. એટલે કોઈક સલાહ દે એ પ્રમાણે કામ કરાય ખરું. થોડીક થોડીક સલાહ, હું થોડીક થોડીક સલાહ માની હોય ને તો સારું રહે. સલાહ મહિના જોગે. અને જો પરબારું કાઢી થોડુંક થોડુંક પરબારું કાઢી નખાય, કોઈક ઊંધી સલાહ દીધી એવું કહીને ભેખડે ભરાઈ દે. એટલે સાચી સલાહ જેવું તેવું એની પહેલાં એ સાચી દે કે ખોટી દે એ સમજી જવાય પહેલાં. આને તો સાચી દીધી એટલે આપણે કામ થઈ ગયું, નકર તો કેમ કે 2-3 વર્ષ એમનામ ને એમનામ ઊભું હતું બધું. જો એક વખત મેં જ સલાહ માની હતી, જો એ તમને દેખાડું કેવું હોય. તો સલાહ માનીને એવો ફેફડે ફેરવી ગયો ને કે થયું નહીં, અને એવું જગ્યા રોકીને ઊભું રહી ગયું ને. જો સારી જો અસલ હું બીજી જગ્યાએ આવતો હતો અને આવો વવરાઈ દીધું કે અહીંયા સારું થાય છે ને આમ થાય છે ને, એ કરીને હલવાડી દીધા મને. થયું નહીં કંઈ. ને જો આમ બદલાવવું પડશે પાછું, આડું નવરું થઈ ગયું એટલે આમ બદલાવવું પડશે. અને એક જો આ રહ્યું, જ્યાં ઝાડવાનો અસલ મજાનો સુધારો કરું ને એક દી ખૂંટીયો આવીને ખાઈને વહી ગયો. અસલ મજાની આવડી મોટી થઈ ગઈ હતી, ભાંગી નાખી. એટલે ખાવ બગાડી નાખે. ઝાડવાનો એટલો શોખ અને ઝાડવાની એવી પથારી ફેરવી નાખે ને, જો એવું ન્યુ કાર્યું પાછું બીજું હતક ના. જેટલા ઝાડવા હોય ને એટલા ખૂંટિયા ભાંગીને વહી ગયા, કાં ખાઈ ગયા, એવું જ બીનું હે.